Hello dear public, good morning, Har Har Mahadev. ને આજે છે તેર તારીખ. કાલે જે વિમાન ક્રેશની દુર્ઘટના થઈ એનો બીજો દિવસ છે. બ્લેક ડે હતો આપણા માટે અને અને એ દુઃખ રહેશે હમણાં, પણ કંઈ નહીં, આપણે જોઈએ છીએ આજે શોપ પર. આજથી હવે ચાલુ કરી દીધું છે. સમય રૈનાનો શર્ટ પહેરી દીધો છે અને આજે લઈને જવાનું છે આપણે અંટર. તો ફટાફટ નીકળીએ અને વ્લોગમાં બન્યા રહો.
A few moments later.
તો શોપ પર આવતા આવતા વાગી ગયા છે બાર અને થોડું બેંકનું કામ હતું એ ફિનિશ કર્યું અને હવે શોપ પર આવી ગયા છે. થોડું ક્લિનિંગ વિનિંગ કરીએ અને પછી થોડું કામ છે એ ફિનિશ કરીએ અને સરપ્રાઈઝ તમારા માટે છે મજબૂત. તો વ્લોગમાં બન્યા રહેજો અને કંઈ નહીં, વ્લોગમાં બન્યા રહો. ક્લિનિંગ કરું, થાકી ગયો છું. ક્લિનિંગ વિનિંગ થઈ ગયું છે કમ્પ્લીટ ને આપણે હવે બેઠા છીએ શાંતિથી. હમણાં વ્રજ નહીં આવે અને આપણે કોલ આવે એટલે જવાનું છે સરપ્રાઈઝ માટે. તો કંઈ નહીં, હવે ફૂલ એક્સાઇટેડ છીએ અમે, હોપ તમે બી હશો અને કન્ટિન્યુ રહેજો, બહુ મજા આવવાની છે. અને હવે વ્લોગ આપણે કન્ટિન્યુ કરવાનું ટ્રાય કરીશું, કેમ કે વચ્ચે બહુ બિઝી હતું શેડ્યુલ, કેમ કે હું આખો દિવસ કામ બી કરું, થાકી જાઉં ને માણસ યાર, પછી રાત્રે સુવાનું હોય, સવારે શોપ પર આવવાનું હોય, બધું મેનેજ નહોતું થતું. એટલે શોર્ટમાં બધું ભેગું થયું હતું એક બે દિવસના વ્લોગને, એટલે એડિટિંગમાં ને એમાં બધું લોચા લાપસી થાય એટલે બધું બંધ થઈ ગયું. હાથ દુખવા માંડ્યો, બહુ દિવસ પછી કર્યું વ્લોગ તો. તો કંઈ નહીં, હવે વ્લોગમાં બન્યા રહેજો અને સપોર્ટ કરતા રહેજો જેમ સપોર્ટ કર્યો તો. તો સાહેબ આવી ગયા છે. સાહેબ excited?
Yes, full.
Full full excited?
Yes.
પેલાની વસ્તુ મોકલી દીધું ને બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને મેસેજ બી આવી ગયો છે.
ફાઇનલી.
હમણાં નંબર આવી ગયો જશે એટલે મેસેજ આવે એટલે નીકળીએ. વ્લોગમાં બને રહો. તો ભાઈ બે વાગવામાં હવે અગિયાર મિનિટ જેવું બાકી છે અને એક ક્લાયન્ટ આવી ગયા, એમને tattoo બનાવતો, પટ્ટો બનાવતો. અને કેટલું બજેટ હતું પ્રજ્ઞા?
પાંચસો.
હે,
પાંચસો.
મેં કીધું ભાઈ પાંચસો રૂપિયામાં નામ થાય, નામ બી કીધું આઠસોમાં થાય. પછી મને પોસાય નહીં મારો સેટઅપનો ચાર્જ બધું, બાકી કરી દઈએ આપણે, એવું કંઈ છે નહીં. મેં કીધું પાંચસોમાં તને નામ બામ કંઈક બની આલું, ચાલ વાંધો નહીં. કે ના, ગભરાઈ ગયો કે હું ફોન કરે તમને.
ગભરાઈ ગયો. બીક લાગે.
કંઈ નહીં, તમારે બી tattoo વેટુ કરાવવું હોય તો વિઝિટ કરો ફટાફટ ડીકે tattoo studio. અને આપણો ભાવ છે છસો રૂપિયા ઇંચનો, સાતસો રૂપિયા કલર, રિયાલિઝમ આઠસો.
વંદે માતરમ માર્કેટ.
આમાં તમને થઈ જશે ફોર્ટી પર્સન્ટ ઓફ, એટલે સાઠ ટકા જ ગણવાના, એટલે કંઈક છસો છ તરી અઢાર, બસો ચાલીસ રૂપિયા માઇનસ થઈ જાય છસોમાંથી, ત્રણસો ને એંસી રૂપિયા, ના સોરી સાઠ રૂપિયા
મેથ્સમાં થોડું ઓછું.
ઇંચનો, ત્રણસો સાઠ રૂપિયા. કેમેરા અમે થોડું થાય, બાકી ક્લાયન્ટ અમે તો આમ આમ. કંઈ નહીં, તો વ્લોગમાં બન્યા રહો. હવે અમે થોડું સરપ્રાઈઝ બાજુ જઈ રહ્યા છીએ.
શું થયું?
બોટલનું ઢોકણું માર્યું, ડાયરેક્ટ વખમાં આવ્યું.
મેં નહીં માર્યું, મેં નહીં માર્યું, ભગવાને માર્યું.
માહી ચોટી મને માર્યું. તો સ્પ્રે બે છોટી મજબૂત છે. ડી જી ઝે બીજો હા જેન્ટ્સનું પતી ગયા, ચાલ પડ્યો.
બળ્યો એક.
સો ગાઈસ, તમારે આવું બસ સ્પ્રે લેવો હોય, પ્રમોશન નહીં કરતા, પણ જે તમારે સ્પ્રે લેવો હોય તો કહેજો, આપણે તૈયાર થઈ ગયા છીએ મસ્ત મજાના.
પ્રમોશન નથી કરતા ગાઈસ, પ્રમોશન નહીં. જો ગાઈસ, છે ને માર ભાઈ યો ચાસણી વાળો થ્રી સિક્સટી
कौन है ये लोग? कहां से आते हैं ये?
સો ગાઈસ, હવે આપણે નીકળી ગયા છીએ શોપ પરથી. ટાઈમ થઈ ગયો છે આપણે જવાનો, તો જઈએ. અને પ્રિન્સિયો બી આવે છે, તો પ્રિન્સિયાને બોલાવી દીધો, નીચે આવશે ત્યાં સુધી આપણે નીચે જતા રહીએ. અને આવું કરે લ્યા એટલે ઓ નજર. તો આપણી શોપનું લોકેશન ચેક કરો ત્યાં સુધી. વંદે માતરમ. આ પોસ્ટરને હું નવું કરાવ્યું હમણાં, કેવું લાગે છે કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને ચલો આઈએ.
પલળી ગઈ.
ચાવી રાખો ને. અચ્છા ઓકે, ગાડી ચલાવવાની ને. તો કઈ નહીં, બ્લોગમાં બન્યા રહો. હવે નીકળીએ છે, આપણે પેલા ભાઈ આવી પછી બધા જોડે જઈએ. સો ગાઈસ, સનિયાની એન્ટ્રી થઈ ગઈ યાર.
Good morning.
Good morning થઈ ગઈ નહીં ઓવર. અને શું લીધું ભાઈ?
દવા.
હા, તારી હરખું બોલ ને.
દવા.
સરપ્રાઈઝ.
સર.
શું છે?
કંઈક તો સર.
પેંડા? ના, પેંડા નહીં, મગજ.
મગજના લાડુ.
થોડો ફટાફટ નીકળીએ હવે. હવે ક્યાંય રોકવા નહીં, ડાયરેક્ટ મળીએ આપણે જગ્યાએ.
અંકુર આનંદ દાળવાળા ફેમસ છે, બહુ જોરદાર. અને અહીં આપણે દાળવાળા લઈ લીધા છે. તો દાળવાળા બાળવાળા ચમ લઈએ છીએ ખબર અમને ખબર નહીં, અમારા ભાઈ બંધ ખબર નહીં. અને આ તો જો ગોટતો જ નહીં હે જબરું. તો બાઈક બાથી પાડ્યો ભાઈ, બથાય પડ્યો. લાવો લાયસન્સ, લાવો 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 લાયસન્સ. ક્યાં લાયસન્સ? Licence licence. હું બારો કે મારા ભાઈબંધ જોડે નહીં ફોન કરું. કઈ નહીં, હળો વ્લોગમાં બન્યા રહો. હવે મળીએ ડાયરેક્ટ આપણે ત્યાં. ફાઇનલ ડેસ્ટિનેશન ઉપર આવી ગયા છીએ ને થોડું બેકગ્રાઉન્ડ ઉપરથી ખબર તો પડી જ જતી હશે કે તમને ક્યાં છીએ અમે, પણ હવે સરપ્રાઈઝ છે તમારા માટે એ જ. ના ના બરોબર, લાય હાથ હજુ આ બાજુ. બાઇક લીધી છે આપણે બીજી હન્ટર પછી વરસ પછી તરત તરત કઈ લીધી છે થોડું સસ્પેન્સ છે, એ તમને થોડી જ વારમાં બતાવીએ. તો ગાઈઝ ફાઇનલી આપણે બાઇક લઈ લીધી છે રોયલ એનફિલ્ડ બટલાઇન સ્ટાન્ડર્ડ કહીએ, અને ફાઇનલી થઈ ગયું છે. અને અને હા કે કંઈ નહીં, બીજું આપણે સ્ટુડિયો પર જઈને વાત કરીએ. એક્સાઇટમેન્ટમાં અત્યારે કંઈ સૂઝતું નથી. ફાઇનલી ડિલિવરી થઈ ગઈ છે ને હવે બંને બાઇક જશે પેટ્રોલ પંપે, પેટ્રોલ પેટ્રોલ પુરાઈને પછી જઈએ સ્ટુડિયોએ. વ્રજ લઈને આવે છે ગાડી અને વ્રજ જો ગાડી લઈને જાય. ઓહો, કોંગ્રેચ્યુલેશન. ચલો મળીએ આપણે ડાયરેક્ટ સ્ટુડિયોએ.
વંદે માતરમ આવી ગયા છે અને ગાડી, બે ગાડીઓ આપણી. હા હા હા. તો સિલ્વર સ્ટાર ઊભા રહ્યા હતા આપણા, ક્રિએટિવ કરીને છે ક્રિએટિવ વાળા ભાઈ, એમના ત્યાં ગયા, પણ એમનું મિસબિહેવ બહુ હતું ખરાબ એકદમ. મારા રામ લખાવું હતું અહીંયા આગળ, તો મેં કીધું મોરારી બાપુવાળું રામ લખ્યા લો પતલા ફોન્ટમાં, તો કે ના આ જ છે જે સાહેબ. બહુ બકવાસ બિહેવ હતું હાવ.
હાવ હાવ ઘટિયા ક્રિએટિવ નંબર પ્લેટ જતા જ નહીં કદી.
ચલ ને.
ચાંદલોડિયા સિલ્વર સ્ટાર બહુ બોગસ છે, અલગ જ એટીટ્યુડ છે ભાઈનું, ના થાય આ રીતે ધંધો. કઈ નહીં, વ્લોગમાં બને.
અને રામનું અપમાન કર્યું એને આજે.
રામ ભગવાનનું અપમાન કર્યું યાર, બહુ ખોટું પડે. કઈ નહીં, બને રહો વ્લોગમાં. શું કહેવા વ્રજભાઈ, તમારું કઈ કહેવું?
બસ મજા શું.
મજા મજા ને. વાગ્યા છે સવા ચાર અને આપણે સ્ટુડિયો આવી ગયા છીએ અને હજી તો મેન કમાલ બાકી છે, કેમ કે સાંજે આજે બધું આપણું ગ્રુપ આખું જઈશું રિવરફ્રન્ટ, અને રિવરફ્રન્ટ બધાને સરપ્રાઈઝ આલવું ને દેવલા ને બેટુડા ને બાબુડા કોઈને ખબર જ નહીં બાઈક આપણે લીધું, એટલે મેન સરપ્રાઈઝ બાકી છે બધાની હજી. અને સરપ્રાઈઝ સાંજે બધાને આપીશું. અને આ જો સ્ટુડિયો આવીને મસ્ત ખાવાનું બાકી હતું, દાળ ભાત શાક રોટલી બધું ટોક્યું, મજા આવી. દાળ ભાત ખાવાતા નહીં સન્યાના, પણ ખાવા પડશે બરોબર. ખાઓ બકા, જય હાથ ફેવરો. હમ હેલો. હા તું ચમ અંતહિત જ્યોત નો હા જેવું ભાઈ. હવે વીડિયો એડિટિંગ ચાલુ કરું હું.
મુગલ દે.
વાગ્યા છે સાડા પાંચ અને માહીને બોલાવી દીધી છે અને અમે એટલોય આવ્યો છે અને ગાડીને મુહૂર્ત બુરત કરાવી દઈએ માતાજીના મંદિરે, કેમ કે મુહૂર્ત કરાવીને કાલે જઈશું દાદાએ, પણ એના પહેલાં મુહૂર્ત કરાવવું પડે. તો કંઈ નહીં, બ્લોગમાં બંધ યાર, મુહૂર્ત બુહૂર્ત કરાવીએ. થોડો હું ઊંઘમાં છું, બાય.
તો ગાડીનું મુહૂર્ત થઈ ગયું છે ચકાચક. ચુંદડી માતાજીની આવી ગઈ છે, સેફટી ફૂલ. હવે ઇન્સ્યોરન્સની જરૂર નહીં આપણે, હવે રેડી. તો મસ્ત ગાડી ચકાચક થઈ ગઈ અને ઓહો હો, કંકુ ચોલ્લા.
ઇન્સ્યોરન્સના પૈસા બચી ગયા.
તો મુહૂર્ત થઈ ગયું છે ગાડીનું ને હવે નીકળીએ છીએ આપણે શોપ ઉપર. ચલો આવજો ભાઈ.
મહાદેવ.
મહાદેવ મહાદેવ. અને વ્રતભાઈ, ઓ ભાઈ સાહેબ, અહ શું ફીલ આવા ભાઈ, મજબૂત લાઈફ એન્જોય.
મજબૂત. તમારું બાઈક એટલે મજબૂત જ ફીલ આવવાની યાર.
ઓ મારું કાપડું બધાનું બધાનું છે સરકારી.
આપણો બધાનું સરકારી.
આપણા ગ્રુપમાં જે બી ગાડી બાઈક આવે બધું આપણું જ છે, બરોબર? જય સ્વામિનારાયણ.
Three weeks later.
તો સાડા આઠ થઈ ગયા છે અને હું સિસ્ટમે બેઠો બેઠો જ સૂઈ ગયો તો થોડો સૂતો અડધો કલાક જેવો, હું ફટ લઈને ઉઠી ગયો ને માથું એવું દુખે છે ને, હવે થાકી ગયો છું. બે ત્રણ દાડાથી આમથી આમ દોડ દોડ કરીએ છીએ બાઇક માટે અને જોડે જોડે કામ બી કરીએ છીએ, ઊંઘ બી પૂરી નહીં થતી. આજે તો સરપ્રાઈઝ આપવાની છે, રિવર પણ જવાનું છે બધાને, ઘણું બધું બાકી છે. કેનનો વ્લોગ એડિટ કરું છું જોડે જોડે કે રાતે વધારે સ્ટ્રેસ ના આવે, કેમ કે વ્લોગ એડિટ કરવો એટલે બહુ જ મગજમારી થાય ભાઈ. અરે થોડો થોડો એડિટ કરતો કરતો જ રહું છું હમણાં, એટલે રાતે કોઈ લોડ નહીં, થોડો એડિટ કરીને સેવ કરીને સવારે અપલોડ. તો કાલે જવાના છીએ અમે શનિવારે સવારે ડભોડા, ડભોડાથી જઈશું પલિયડ, ગિફ્ટ સિટી થઈને દર્શન કરવા. તો બહુ મજા આવવાની છે. તો આ બ્લોગ કેવો લાગે છે કમેન્ટમાં જણાવજો. અને બહુ દિવસથી બ્લોગ બનાવીએ છીએ તો જીભ લપસશે, તો કંઈ નહીં, સપોર્ટ કરતા રહેજો. નવા વિચારું છું કે જૂની ચેનલમાં જ કન્ટિન્યુ કરીએ, થઈ પડશે, બરાબર? તો કંઈ નહીં, બ્લોગમાં બન્યા રહેજો. મળીએ રિવરફ્રન્ટ હમણાં ઘરે જઈને રિવરફ્રન્ટ. ચાલો ગાઈઝ, વાગી ગયા છે અગિયાર ને અમે આવ્યા હતા, આપણે નવો રોડ બન્યું છે ત્યાં, અને જવાનું હતું રિવરફ્રન્ટ બધા પણ પછી કઈ ગયા છે એટલે જ્યાં નહીં. ગાડી એક્ટિવા સન્યો હું કરી હે
पीछे देखो, पीछे, पीछे तो देखो।
જોવું લે આવું છે હું જોવી કણ.
જો આટલું બચી ગયું ને તો સીધી આટલી વાત
તો કઈ નહીં, બસ આ બ્લોગ આપણે અહીંયા ફિનિશ કરીએ. કાલે જવાનું છે શનિવારે આપણે ડભોડા, તો મોર્નિંગના ડભોડા જઈશું, પછી પલિયડ જઈશું.
ડભોડા.
તો મળીએ કાલના નવા બ્લોગમાં અને આજનો બ્લોગ ફિનિશ કરીએ
સ્પેશન રાખ થોડીક સ્પેશન. Yes bro,
અને મળીએ કાલના નવા બ્લોગમાં. જય માતાજી, હર હર મહાદેવ.
number.